થરા માર્કેટયાર્ડની દસ ખેડૂત વિભાગ અને ચાર વેપારી વિભાગના ડિરેક્ટરો માટેની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ થઈ જતા મતદાન કરવા મતદાતાઓની લાંબી કતારો લાગી છે. ભાજપે પાંચ વખત થરા માર્કેટયાર્ડના ચેરમેન રહી ચૂકેલા અણદા પટેલને મેન્ડેટ ન આપતા અણદા પટેલે ભાજપ સામે જ ભાજપની પેનલ ઊભી કરી ચૂંટણી લડતા ચૂંટણી રસાકસી ભરી બની રહી છે. જો કે આવતીકાલે પરિણામના દિવસે કે કઈ પેનલનો વિજય થશે એ નિશ્ચિત થઈ જશે. કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટેનું મતદાન વહેલી સવારથી જ શરૂ થતાં મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાતાઓ વહેલી સવારથી જ લાંબી કતારો લગાવીને ઊભા છે. થરા માર્કેટયાર્ડના ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ડિરેક્ટરો માટે અઠ્યાવીસ ઉમેદવારો મેદાને છે. તો ખેડૂત વિભાગ માટે ચાર હજાર આઠસોથી વધુ મતદાતાઓ અને વેપારી વિભાગ માટે ત્રેસઠ મતદાતાઓ આજે મતદાન કરશે. ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં થરા માર્કેટયાર્ડમાં પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા અણદાભાઈ પટેલ દ્વારા ભાજપ સામે જ ભાજપની પોતાની પેનલ ઉતારી ચૂંટણી લડતા આ ચૂંટણી રસાકસીભરી બની રહી છે. માર્કેટયાર્ડની ચૂંટણીમાં ખેડૂતે વિભાગ માટે દસ મતદાન કેન્દ્રો તો વેપારી વિભાગ માટે એક મતદાન મળીને કુલ અગિયાર મતદાન કેન્દ્રો ઊભા થયા છે. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એક ડીવાયએસપી, નવ પીઆઈ, બાર પીએસઆઈ સહિત એકસો પચાસ પોલીસ કર્મીઓ તૈનાત કર્યા છે. જો કે વહેલી સવારે શરૂ થયેલા મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે અને સાંજે પાંચ વાગ્યે બંને પેનલના અઠ્યાવીસ ઉમેદવારોના ભાવિ મત પેટીમાં કેદ થઈ જશે અને આવતીકાલે મતગણતરીના દિવસે જ ખબર પડશે કે ભાજપ સામે ભાજપની પેનલમાં ભાજપની મેન્ડેટવાળી પેનલ જીતે છે કે પછી ભાજપના જ અણદાભાઈ પટેલની પેનલ બાજી મારે છે. થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને ભાજપની બંને પેનલો સામસામે હોવાથી બંને પેનલના ઉમેદવારો જીતના દાવા કરી રહ્યા છે. ભાજપે મેન્ડેટ ન આપતા પોતાની પેનલ બનાવી ભાજપની પેનલ સામે ચૂંટણી લડી રહેલા ભાજપના આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ભાજપ પ્રેરિત પેનલ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તેમને બોગસ મતદારો મતદાર યાદીમાં ઉમેર્યા છે. કોર્ટે ચૂંટણીની તારીખ જાહેર કરતા પાંચ દિવસમાં બત્રીસ મંડળીઓનું બેંક દ્વારા ધિરાણ કરી બોગસ રીતે મતદારો ઊભા કર્યા છે. મારું રાજકીય કદ ઘટાડવા આ પ્રયાસો થઈ રહ્યા છે. મને સો ટકા વિશ્વાસ છે આ પ્રજા મને મારી અને પેનલને જ જીતાડશે. તો સામે પક્ષના ભાજપની પેનલના ઉમેદવારો બાબુભાઈ ચૌધરીએ અણદાભાઈ પટેલના આક્ષેપો ફગાવતા કહ્યું કે કોઈ જ બોગસ મતદારો અમે ઊભા નથી કર્યા અને ભાજપે અમને મેન્ડેટ આપ્યા છે અને અમે ચૂંટણી લડી રહ્યા છીએ. અમારી જીત નિશ્ચિત જ છે. વિજય અમારી ભાજપની પેનલનો જ થશે.
અલ્કેશ રાવ, બનાસકાંઠા.
સાહેબ, શું કહેશો, આજે થરા માર્કેટયાર્ડની ચૂંટણી છે, ભાજપ સામે ભાજપની પેનલ છે ને આપને મેન્ડેટ ન મળે તો આપે પણ પોતાની પેનલ ઉતારી છે.
આમ તો થરા એપીએમસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે વીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા લડી રહ્યા છીએ. અમારો હક હતો, અમે માગણી કરી હતી, પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય પણ સામે લડીએ. અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આજ સુધી કામ કરીએ છીએ. એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી.
જીતનો કેટલો વિશ્વાસ છે આપની પેનલને?
જીત માટે મને સો ટકા વિશ્વાસ છે. અમારા તાલુકાની પ્રજા છે ને, એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે. છેવાડાનો છેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે સો ટકા. કદાચ કોઈ ગુમરાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે, પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા સાઠથી કરી અને પંચોતેર ટકા વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે.
એવું તો શું બન્યું? છેલ્લા બે ટર્મથી આપ બિનહરીફ ચૂંટાતા હતા, પાંચ વર્ષ પાંચ ટર્મ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે.
એવું કાંઈ પેલું નથી, પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો હોય. આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય. એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી, એક મહિનાથી ચાલતી નથી, એક વર્ષથી ચૂંટણી ચાલી રહી છે. એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો, વહીવટદાર મૂકીને શાસન કર્યું. એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, આ આ જમીનમાં આમ થઈ ગયું છે, આટલી દુકાનો વેચી મારી છે, આ બધી તપાસો થઈ. પણ તપાસોમાંથી પાર ઉતરી ગુજરાત હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના પાંચ દિવસ પહેલાં બત્રીસ મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધિરાણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે. મને તો સો ટકા વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે છસો ને ત્રીસ મતનો વધારો કર્યો છે એ લોકોએ બોગસ રીતે સર સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય, અમારા તાલુકાના છે, એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય, પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સોએ સો ટકા મારી પેનલને વિજય બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ છે.
આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ ખાસ કોઈ વ્યક્તિએ વ્યક્તિએ
મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી. હું તો ઓગણીસો એંસીની અંદર એકલો કાર્યકર્તા હતો, આ તાલુકામાં એકલો કામ કરેલું અને એમ કરતાં કરતાં આજે મારા સમયે હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીત્યો છું, તાલુકા પંચાયત ભાજપની બનાવી છે, જિલ્લા પંચાયત ભાજપની પાંચે પાંચ સીટો જીતેલો છું અને ધારાસભ્ય તરીકે મેં મગનસિંહ વાઘેલા ચૂંટ્યા પછી મેં પ્રમુખ પદ રહ્યો છું. સળંગ એંસીથી કરી અને મગનસિંહને ધારાસભ્ય બનાવ્યા, હરિભાઈને સંસદ બનાવ્યા, ત્યાં સુધી મેં પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું.